D N T V, a leading local news channel of Vadodara.
રાધનપુર ખાતે આડેધડ ખોદકામ કરવામાં આવતા પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા હજારો લીટર પાણીનો વેડફાટ થયો છે. રાધનપુર શહેરના મસાલી રોડ ઉપર જીઈબીના અંડરગ્રાઉન્ડ વાયરિંગ નાખવાની કામગીરી કરતા કોન્ટ્રાક્ટર દ્વારા આડેધડ ખોદકામ કરતા વિસ્તારના લોકોને પાણી પૂરું પાડતી નગરપાલિકાની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા ઠેર ઠેર પાણી ભરાયા હતા. સ્થાનિક લોકો દ્વારા પાલિકામાં તેમજ કોન્ટ્રાક્ટરને જાણ કરવા છતાં પાઇપલાઇનનું સમારકામ કરવામાં ન આવતા પાણીનો વેડફાટ થતા સોસાયટીમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયું હતું. વિસ્તારના લોકોને પાણીની સમસ્યાનો સામનો કરવો પડ્યો હતો. આડેધડ ખોદકામ કરતા નીલકંઠ અને રામદેવ સોસાયટી નગરપાલિકા દ્વારા પીવાનું પાણી પૂરું પાડતી પાઇપલાઇન તૂટી ગઈ હતી. જ્યારે શનિવારના બપોરે નગરપાલિકા દ્વારા પાણી છોડવામાં આવતા ઠેર ઠેર પાણી ભરાઈ જતા સોસાયટીમાં તળાવ જેવા દ્રશ્યો સર્જાયા હતા.
હાજી, હું રાધનપુર નીલકંઠ સોસાયટી સોલંકી અમૃતભાઈજી, રહેવાસી નીલકંઠ નગર. આ જે અંડરગ્રાઉન્ડ લાઇટનું કામ થઈ રહ્યું એમાં ત્રણ ચાર દિવસથી બિલકુલ બેદરકારી. અમારા ઘરની સામે જ એક અંડરગ્રાઉન્ડ વાયર નાખતા પાઇપ પાણીની તૂટી જતાં આખું ગ્રાઉન્ડ ભરાઈ ગયું છે. અમારે આ રોગચાળાથી રોગચાળો ફાટી નીકળશે, વત્તા કોઈ પશુ યા માણસ પડશે તો ખાડો સાતથી આઠ ફૂટ અંદર થયેલો છે. તો આના માટેનો કોઈ ઉપાય? અમે બે દિવસથી કોન્ટ્રાક્ટરને ફોન કરીએ છીએ, બધી રજૂઆત કરી.
હાલે મેં
આ જી બોર્ડમાં ડી સાહેબને પણ પ્રશ્ન અભી હાલ ફોન કર્યા, પણ કોઈ આનું સાંભળવા માગતું નથી.
અભી હાલ પંદર મિનિટ પહેલા જ.
તો આવા સોસાયટીના કોઈ સાંભળવા માગતું નથી, તો આનો ઉપાય શું?